નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ભારત વંદના ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડશહેર મા સરદાર સન્માન યાત્રા. અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ અને રાષ્ટ્રીય એકતાના અવિસ્મરણીય યોદ્ધા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે અમારા દ્વારા સરદાર સન્માન યાત્રા નું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આ યાત્રા અગિયાર સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર, બારડોલીથી પવિત્ર સોમનાથ ધામ સુધી બાર દિવસની રહેશે, જે કુલ અઢારસો કિ. મી. નું અંતર કાપી ત્રણસો પંચાવન ગામોમાં જવાની છે. સરદાર સન્માન યાત્રા બે શૂન્ય બે પાંચ તેનો હેતુ સમાજના દરેક વર્ગ, જ્ઞાતિ અને ધર્મને એકજૂથ કરીને રાષ્ટ્રીય એકતાને મજબૂત બનાવવાનો છે. સરદાર સાહેબ કોઈ એક પ્રદેશ કે જ્ઞાતિ પૂરતા સીમિત નહોતા, પરંતુ તેઓ સમગ્ર ભારતના નેતા હતા, જેમણે પાંચસો બાસઠ રજવાડાઓને એક કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. તારીખ ચૌદ સપ્ટેમ્બર પચ્ચીસના રોજ આ સરદાર સન્માન યાત્રા આણંદ જિલ્લાના ઓડશહેર મા સરદારભાગોળે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે તારાપુરના ભૂપેન્દ્રભાઈ પટેલ, ઓડ શહેર ભાજપ પ્રમુખ હિરેનભાઈ, નગરપાલિકા પ્રમુખ સંજયભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, અંબિકા રસવાળા મુકેશભાઈ પટેલ, દરેક સંગઠનના હોદ્દેદારો, સામાજિક કાર્યકરો, ઓડ નગરપાલિકા કાઉન્સિલરો, આગેવાનો, વડીલો, યુવાનો, પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।